મિત્રો, તમે જોઈ શકો છો જે મસ્જિદ છે કેટલા વર્ષની જૂની છે, મને કહેજો કમેન્ટ કરીને જો.
અને મિત્રો, ઘણા લોકો એવું કહે છે કે જે રાજા મહારાજા હતા તેમને અનાજનો કોઠો આ રીતનો બનાવવામાં હતો. ઘણા લોકો કહે છે કે ભાઈ આ જેલ છે આરોપીને પૂરવા માટે.
જો
તો ચાલો આગળ હું તમને અંદર દેખાડું.
જો આ રીતની છે રાજાના વખતની જેલ, આરોપીઓને આના અંદર પૂરવામાં આવતા. આમ મસ્જિદ જેવું દેખાય છે, પણ આમ ઘણા લોકો અહીંયા મળ્યા હતા કે જેલ છે કે પહેલાં રાજા આ રીતની બનાવી હતી જેલ આરોપીઓ માટે, તાણા અંદર પૂરતા. જો ઉપરથી આ રીતનું દેખાય છે.
અને મિત્રો, બહારથી આપી તેનો નજારો જુઓ તો તે મસ્જિદ જેવી તેની ડિઝાઇન છે.
જો આ રીતની જેલ હતી. તો મિત્રો, તમને શું લાગે છે જરૂરથી મને કમેન્ટ કરીને જણાવજો, અને આપણા પેજ ઉપર પહેલી વખત હોય તો પેજને ફોલો પણ કરી લેજો. આ ભાઈ પાવાગઢના અંદર છે.